ઇતિ શ્રી રઘુનાથજી કૃતો વિઠ્ઠલેશસ્તવઃ સમાપ્તઃ.
હાલશે, વાંધો નહીં, હાલશે, વાંધો નહીં.
શ્રી રઘુનાથજી વિરચિતમ શ્રી વિઠ્ઠલેશ સ્તવનું ભરતનાટ્યમ દ્વારા હિરલબેન પરીખે ખૂબ જ સુંદર પ્રસ્તુતિ કરી. એમનો પુષ્ટિ ભક્તિ માર્ગ પ્રત્યેનો ભાવ હંમેશા આપણા પુષ્ટિ ભક્તિ માર્ગના કાર્યક્રમ હોય તો એમને આવું કંઈક કરવાની ઈચ્છા હોય, પરંતુ જ્યારે આપણી ઈચ્છા હોય પણ પરિવારમાં પણ આપણને પૂરો સહયોગ મળતો હોય તો હિરલબેનના હસબન્ડ પણ એમને પૂરતો સહયોગ આપે છે. એમના માટે પણ આપણે તાળીઓથી એમનું અભિવાદન કરીએ. એક નાની દીકરી હોવા છતાં આવા આપણા પુષ્ટિ ભક્તિ માર્ગના કાર્યક્રમમાં અને ઘણી બધી આપણી વૈષ્ણવી દીકરીઓને એ આ કથક નૃત્ય દ્વારા, ભરતનાટ્યમ દ્વારા શિક્ષા પણ આપી રહી છે. તો એમના માટે ફરી એક વખત જોરદાર તાળીઓથી એમનું અભિવાદન કરીએ.